રામ રામ, જય માતાજી બધાયને.
રામ રામ, જય માતાજી બધાને.
કેમ છો બધાય, મજામાં?
ટાઈટ ને
આપણે જો અત્યારમાં આજ ઠંડી થોડીક વધારે છે અને આજ છે રવિવાર. રવિવાર હોય એટલે પછી છોકરા હોય ઘરે હોય એટલે થોડાક મોડા ઉઠે અને વ્લોગ એ થોડોક મોડો ચાલુ કરી દે.
મોડો ચાલુ કરે.
આઠ વાગી ગયા, લાઈન પર ઘડિયાળ લઈ આઠ વાગે સિરે, નકર થોડાક વહેલા નહીં સાત વાગે તો મોહન વહી જાય એટલે ભણવા વહી જાય સાત વાગે, એટલે પછી તરત સિરાવ કમ્પ્લીટ હોય સિરાવી લે.
આઠ વાગ્યે સિરાઈ ઊભા થયા હજી. સાત વાગે એક કલાક વહેલા થઈ ગયા.
આજે રવિવાર હોય એટલે થોડીક નિરાંત હોય અને વારી ગઈ આ રીતે હાલતું જ હોય.
અને કામમાં પાછું શું પાણી વરી ગયું છે, હોરું પાવાનું હતું ને એટલે
હમ હા, હજી કઈ ઉપાધિ એ નહીં.
બીજું પાછું હરવું કામ હોય, નકર પાણીનો વારો ને એવું હોય તો પાછું વહેલું પાછું કરવું પડે કામ,
હા, ને બીજું શું કેવું કામ છે એ તો હવે જોઈજો તમે વિડીયોમાં આગળ.
કરવું જ પડે.
આજ તો લગભગ તો દવા છાંટવાની ઘઉંમાં થાય છે, ખડ બહુ થઈ ગયું ને અત્યારમાં. જો કે આંટો મારવા જવું જોઈએ, જો બહુ બહુ ઠાર ન બેઠો હોય ને તો અત્યારમાં છાંટાય છે, નકર પછી.
હા તો હવે લગભગ તો નહીં હોય, પણ તો અત્યારમાં કદાચ ભેજ લાગે જ ને.
શું તારે થઈ ગયું બધું કામ?
હજી ઓલા બે અંદર ઘરમાં હોય એના ખાટલા ઉપાડીને આવી હોય, ઉપાય કરવાનું બાકી ને હંજવારી કાઢવાની બાકી.
હમ
ઠામડા તો જો અહીં સડાઈને મૂક્યા.
હા, લઈ લે હાલો.
પેલા આપણે હંજવારી કરી નાખી, ફરી બોરી વારી, પછી પોદરા નાખી દે, પછી છેલ્લા ઠામડા રાખી.
હા, વાંધો નહીં, હાલો.
ટાઈટ એવી તો પાછા સાયકલ આપવાનું ચાલુ કરી દીધું.
ટાયર ઉડી જાય ને અત્યારમાં હે ને. હાલો કામ કરો, નવરા થઈ જાઓ, પછી આગળ વિચારી. જનકે જો નવી સાયકલ લીધી.
લે મોહન કાકા, મોહન કાકા કા કે કેમ કે મન કાકા, મન કાકા.
હે સાયકલ સાયકલ એ દેવાંશી તારે હાકની વેહી. જો જનાની નવી સાયકલ જનકની અમારે. ઊભો તો રે. હાલો, સાયકલ તારી છે કે પહેલાની?
હા,
કોની?
બોલે કાકા છે.
પહેલાની કાકા જેવી.
અહીંયા તને વાહે બેહારું,
એ પપ્પા, દેશી નહીં બેહવાનું હે.
બેજા ત્યાં નહીં, વાંહે બેજા.
અહીંયા બેહવાનું, અહીંયા અહીંયા એવું થાય, અહીંયા બેહારે ને
આમાં પાણી નાખ
હમ
વાહ ચાલે ને દાઢી અહીંયા દાવે.
દેવાનો આમાં.
જો પછી આ રે ને રોદો લાગે એટલે અહીંયા લાગે.
હાલો બે ગયા.
અહીં જાજે જતો
જો ના જનાની નવી સાયકલ જાય.
જાજે
એની આંખ તો નથી આવડતું બે આલી લઈ લે, લઈ લઈને બીક લાગે.
પાછા ઉતાર લે, પડશે.
બીક લાગે. તારું એક પડી તો જો લાગ્યું.
અલે તારે હું ખાઈ જાઉં
દે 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 દે, ઉખડીને બટકું લાવેલ.
એ લ્યો. અરે
હા, તોડમાં તોડમાં પૂરું.
યા પપ્પા, આજે આવડતી નથી, ધીરે ધીરે આવડી ગઈ.
મૂકી દઉં.
એ ઓલા વેલ કાઢ નાખે પછી જ હરખી હાલે, ત્યાં લગ હાલે જ નહીં.
એમ નામ ફાવે ને તો સારું, ઓઇલ વગરની.
એમાં એવું જનાય હાકી જ નથી કોઈ દી, એટલે પછી નો આવડે ને એ દેડવે આમ ખાલી ધોડાવે, બેહી નો હાકે.
હા
આ બાદ લઈ લ્યો જો અત્યારમાં કામ વાળા મોટરસાયકલ લઈને આવતા એટલે ભાઈ વચમાં રસ્તામાં ઉખડી છે એમ કે.
હા, જાઓ ખાઈ જાઓ, આખો મંડો. હાલો, કાલ બપોર પછી આપણે બાપાને દવા
ટોપો કાઢ
ના તું ગમતું કાઢ નાખી જિંદગી
લેવા જવા નથી, બીજી બાકી તેલ ગયો ને ત્યાર પછી હું ને જનકના પપ્પા બે ગયા
એ નહીં કાગળ છે
કાંઈ નો કટાય ઘણું જીવો.
હતા, તે પછી સાયકલ લેતા આવ્યા. બપોર હા ખાઈ જાય, થોડુંક
તૂટી જાય ત્યારે તો દાદા હાથ
ટોકો ક્યાં ગયો?
અંધારું થવા ને ત્યારે ઘરે આવ્યા હતા ને સાયકલ ત્યારે લેતા આવ્યા. એ
પપ્પા યાદ છે મારે આ જાજે પાછી આમ જાજે.
બરેકો બહુ મારે, હમણાં પતાઈ દેવાનો બરેક.
કાલે પૂછો તો અંજીને કઈ કેમ બ્રેક મારી અંજીને પૂછજો.
હે કેમ મારે?
હા જા ભટકાણી આઈ લાગ્યું પપ્પા.
હે આટીઓ ભાંગી ગયો.
અંદર વીમમાં ગરી ગઈ.
ઈ ઈ પપ્પા કે મારા માર કે ટાટિયો ભાંગી ગયો કે કે માર ટાટિયો ભાંગી ગયો કે મમ્મી કે લાય કે હું ભાંગી નાખું તે ધોઈ જાય ભટકાણી.
જો આમ જો દેવાનસિંહ પૂછજો, આમ જો દેવાનસિંહ પૂછો કે અંજી ફઈ ક્યાં પીડા?
એ આ તૂટી ગયો સકેડું.
દેવાનસિંહ આય દેવાનસિંહ આય ફઈ ક્યાં પીડા હતા? ફઈ ક્યાં પીડા હતા?
જીજા પપ્પા દેખાતો ક્યાં પડી
લાગ્યું ક્યાં?
કયો સકેડું? આ રહ્યો જો એવું જ આવે.
કયું સકાળ્યું ઈ હવે નો રે. ના ના એવું જ છે આમાં યાર રહ્યું. આ તો પૂઠાના છે, બીજું કઈ નથી. પૂઠાના છે, પૂઠાના. હા પૂઠા.
જા બોલ હે ને એ કે આ તેલ હેન્ડલમાં ડગ થઈ જાય ને તો અહીં સડાવવાનું કીધું છે ડગ.
પપ્પા જો
મનો હાંકવા મનો અત્યારમાં એટલે હાલે. હાલો
હે કે કે ડગ થઈ ને તો સડાઈ દીજે એમ
પપ્પા
આમ દેવાનસિંહ
કે.
હજી આ
દેવાનસિંહ બે
કાલ અમે
લટતું તું.
હેઠું ઉતરે તો
અહીંયા ગયા હતા ને.
પપ્પા હજી લટતું તું.
અહીંયા છોડી બે હારું ઉખડીને બેઠકું
હમ
એ મને આંખવા દે ને
જીલીને દઈ દે કરી આમાં મૂક દે આમાં.
મંડો આખો હાલો
પપ્પા, હલકો આંકવા દે.
અકાવો ઘડીક ટાઈટ ઉડી જાય.
એ દેવસી સાયકલ હાકે પપ્પા.
હા આ જા લાય.
હા હા લેવો દેવાનું છે ને સાયકલ.
ઠીક ઠીક ઠીક.
ઓલું વગાડવાનું ન થયું, નકર તો ધડા ધડી વગાડે.
છોકરી વાગે છોકરી નહીં વાગતી. હે છોકરી લેવા જવાની છે.
લેવા જવાની છે, બોરેલા લેવા જવાનું છે, ભૂલાઈ ગયું.
ટેટ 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 ટોકરી ભૂલાઈ જાય હો.
Take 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 take. હાલો બસ ને અહીંયા એક્સિડન્ટ થઈ ગયું. કાકા કે હાલો ઉતરો હેઠ આપણે રખાય છે.
એન બાજુ હવે જો મારા પપ્પાએ પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે ને આપણે આજ રજા છે રવિવારની, એટલે આજ તો ઘરે જો ને આજ જે કામ થાય કરાવવાનું હોય એટલે પંપમાં દવા નાખી દીધી હમણે સાથે અને ટેબલ ઉપર મૂકી દીધો હે. પછી ઉપાડવામાં સરખું આવે ને હેઠે હોય ને તો પછી ચડાવવો પડે. ને લેસન છે એ પછી કરીશ. પેલા આ બધું સરખું કરી નાખી પછી મારા પપ્પા હાથે ભરીને વયા જાય છે પંપ. આમાં જો દવા ઓગારીને રાખી દીધી છે કે પછી આમાં ના પંપમાં પેલા પાણી ભરી નાખે, નળ પડખે એટલે નળી પાસ તૂટી ગઈ, નકર બાપા નોટે સુધી તો લાંબી થઈ જાય.
આ ડબ્બામાં નાખ્યા પેલા હાથ ડબ્બો ઓલા સો આ પાણીના, બરાબર.
હે.
પછી આવડું આ દવાનું પેકેટ છે ને, એમાં બે પાઉં છે, તો એકમાં પરવાઈ હતું ને એકમાં ભૂકી એક પાવડર એમાં નાખી દીધું. પછી હલાવી વાર્યું હાથીકડેથી. હવે એક પંપમાં એક ડબલું ભરીને નાખી દેવાનું.
હમ.
છ પંપ કરવાના, છ થી સાડા છ થાય છે. એટલા પંપ કરીએ ને ઘઉંમાં જે આપણે ખડ ઉગ્યું છે ને એમાં છાંટવાની છે. છાંટ દે એટલે ઘઉંને કાંઈ ન થાય. ખડ હોય ને, ગોળ પાંદો, સીલ ને તાંદરીઓ, એ બધી અઠવાડિયામાં હાવ સુકાઈ જાય. છાંટી અહીંયા તો વધતું અટકાઈ જાય, પછી હાવ સુકાઈ જાય ધીમે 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 ધીમે, એકદમ ન સુકાય. એકદમ સુકાય એવી દવા આવે, પણ એ છાંટીને તો પછી બીજા મોલને પડખે નડે બહુ. એટલે હું તો હમણાં કે આ જ છાંટું છું. નામ શું હે? Field grip. Field grip આ જ દવા છાંટું. ઘઉંની સાપણી આવે છે,
હમ, પાકી ગયા લાગે.
પાકી ગયા છે ને.
હમ.
હવે ઘઉંમાં ફિલ્ડ ગ્રીપ મારવાની છે, એટલે આપણા ઘઉં પછી ખડમાં ભેરાઈ ન જાય, નકર ખડમાં દેખાય નહીં એવડું ખડ થઈ જાય. એટલે અત્યારમાં કઈ છાંટવા માંડો ને તો પછી
તો પરેશિયો પછી બહુ ન વરે એમ ને,
કરશે હું વસ્તુ
ગરમી સડી જાય પછી તો વીસ લીટર એ ઉપાડીને દૂધ નો ગ્લાસ ભરી લીધો એક
એક પલ્લે તો આમાં નાખ દઉં.
બપમાં.
થોડીક તો ઢોરાય હશે ને, ગમે એમ કરીને તો થોડીક તો ઢોરાય ઢોરાય ઢોરાય
હા, ઢોરાયા બે કા નાખ્યા.
બે નહીં, થોડુંક ઢોરાઈ ગયું હતું ને એટલે
હે.
ત્યાં મેલું કોઈ લે ને, કારણ કે
હા, પડી જાય છે અંદર.
અંદર ન પડે સારું. પંપમાં ભરીને જો ગારો ખૂંદવાનું ચાલુ કરી દીધું. ઘઉં નીંદવાનું જ કહેવાય ને, ઘઉંના ખડની દવા છાંટો એટલે ઘઉં નીંદવું એવું જ કહેવાય ને. મોડકથી છાંટે જ, પણ મોડકથી પવન બહુ ચડી જાય છે અને પડખે પાછો એને પા રજકો રાખ્યો છે, તે રજકામાં ઉડે તો પાછો આ દવાઈ રજકો બળી જાય, બળી જાય. એ ગોળ પાંદમાં ગણાય ને એટલે કીધું અત્યારમાં ચાલુ કરવી જોઈએ, નકર મેર નહીં પડે. ટાઢે વાતી હતી તો એ કોટ બોટ કાઢી નાખ્યો. મેં કીધું કોટ ક્યાં દવા વાળો બગાડવો, કીધું. અત્યારે ચાલુ કરી દીધું હે. પંપ તો જો કે છ સાડા છ પંપ જ છાંટવાના હે, પણ ટાઢની છાંટવી જોઈશે. જીરામાં તો મોડેકથી છાંટતી હાલે, પણ આ તો અત્યારમાં ઠાર પીરી જેમ છાંટી ને એમ આ દવા સારી ગણ કરે.
કારણ કે આનું રિઝલ્ટ તો જ આવે. દવા લેવા જાય ને અહીંયા જ કહીએ કે છે હાવ લીલું હોય પાયેલું, એટલે આપણે એ જ રીતનું છે, પાયેલું છે અને હજી ઠાર ફેર્યું છે, હવે એમાં જ છાંટી એટલે રિઝલ્ટમાં એક ક્લાસ મજાનું આવશે. ને અત્યારમાં કરી દીધી ચાલુ.
હું નીંદવા આવતી રહ્યો, કીધું હરવે હરવે જે જીરામાં વજ ખોલનું થોડુંક ઝીણું ઝીણું હતું ને પાછું થોડુંક મોટું થઈ ગયું, તો હાથ ફેરો આખા એમ કરવો જોઈએ.
જીરામાં પાછું થઈ ગયું,
ઓલ બાજુ જ્યાં ઝીણું હતું ને પાછું મોટું થઈ ગયું, જબરું જેવું લાગે ને અંબોરવાના ટાણે પછી ખડ નડે. તો રવિવાર હે એટલે અમારે મોહન હે કીધું અત્યાર સુધી હું એકલી લેતી પણ આખામાં આટો ફરક પડે, પાછું લીલું હે.
ભેગું બધું થઈ જાય ને.
આમ ખડ લેવાની મજા આવે, આમ લીલું હોય ને આમ અંબોરવાનું તૂટી જાય. હાથ પાડ્યો કે હા હા ભર્યો નહીં ને આવ્યો નહીં. અંજીને કીધું ગોય હાલ ઘડીક, એટલે ઘડીક એટલામાં લેવરાવે ને તો એક આઠડી લેવાય જાય.
હું યાર
પછી કાંઈક ખાંડનું કાંઈક લઈશું ને કાંઈક બબે કાલ તો વળી નહીં લેવાય, પછી બે દી પછી કાંઈક લઈશું. એટલે એમ કરીને આજ ખોલ ઘર મેરે જો નીંદી વાળું હે, દાડી બાડી નથી નાખો, કામ હવે હરવું થઈ ગયું. એટલે મોહનભાઈ દાંતડી લઈને અત્યારે આવ્યા હે. અને મેં ઓલ બાજુ કેરા નીંદી વાય, અડધું આ આડિયો નીંદી વાયરો. તો હલો ઘડીક નીંદવા મની, હમણાં પાછ દવા છાંટી લીશે એટલે ઊનું પાણી કરીને પંપ ધોવાનો છે.
આમાં ઘણું કર્યું છે.
એ મારા ઉપર કેમાં ઘણું નહીં પીડ્યું હોય. વાળ બાળ આ પાપડ કે એમાં વાળ ખરે હે, એ પાપડનો વાળ હે ને અંદર આમાં સડી ગયો હોય.
કઈ
હા પાપડ નીચે જા આ ઉપલું ઓલું રહ્યું એટલે હરકે. તો ઘડીએ વળીએ કે હે મોટા બાગર જેવો મારા ઘરે આવ્યો કે કાણું પીડ્યું, કાણું ન પીડ્યું હોય, મોહનભાઈ એમ કરી જાય. હાલો નીંદવા મની, પવન બહુ હે.
પવન ટાઢો ટાઢો હે પવન.
પુષ્કળ તો આજ તો જો બટાણી બંધ કરી દે, થોડો કકા જેવો થાય પણ હાલશે. ગામમાં જઈશું ને તો સિલાઈ કરે થોડોક બહુ ખુલ્લો એટલો ફિટ કરી નાખીએ તો આમ મજા આવે.
હાલો હવે તે
ને ટાઈટ હોય ને એટલે પહેર્યું હોય તો ટાટો પવન એટલે આવું પહેર્યું એટલે ટાઈટ ઓછી હોય. અમારા મોહનભાઈ જે આયા છે નીંદવા, જો એટલું લીલું પડે છે તો બે દી થયા પાયું એનું, પણ લીલે લીલું ખડમાં મજા આવે. અને હવે તો જીરું અસલ મજાનું ઘઉંમાં દેખાવા મીનું હે, જો આવું લાગે. હવે નહીં વાંધો આવે. અને કોઈક મોટું મોટું ખડ થાય. એ વિશમાં નહીં, વિશમાં નહીં, સાઈડમાં બીજું દાડી વાયલું આવે. દાંતડી લાવી, દાંતડી લઈ જ લેવાની.
ના
હાલો
મને કર.
શું કરવું?
આ
બટન બંધ કરવા.
હા
બુસ્કોટ પહેરી લીધું એમને, જલસી કાઢ નાખી.
ટાઈટ ભાઈ.
ટાઈટ હોય છે લે તો નીંદવું જશે હો. બુસ્કોટ પહેર્યો એટલે ઘડીક નીંદવાનું ના એમ નહીં હાલે.
ના
જો પહેલો નીંદો મીનો. હાલો હું આ કેરો લઈ લો, તમે ઓલો બેસીને કેરો લઈ લ્યો, એટલે ઘડીક નીંદો એટલે એક અઢી નીંદે જાય. લાય બટન બંધ કરી દો.
કર દે.
રંજી બેન જો આવી ગયો બટન બંધ કરવા. બુસ્કોટ પહેરી લીધો.
તો સાડા અગિયાર વાગ્યા, દવા છાંટવાનું કામ થઈ ગયું પૂરું. દવા કમ્પ્લીટ ઘઉંમાં છાંટતી, થોડીક વધી હતી પછી ડબલ વાળી છાંટતી હતી. વધારે ખડ હતું ને અહીંયા, અમુક ઠેકાણે બહુ હતી ખડ, તો અમુક ઠેકાણે માપે હતું, એટલે માપે ખડ અહીંયા દવાઈ માપે છાંટીને, જ્યાં ઘાટો ખડ અહીંયા દવાઈ ઘાટે છાંટી, એ છાંટી દીધી, કારણ કે પાયેલું હતું એટલે દવા એકલા જ કામે કરી જાય છે. ને અત્યારે તો જો ઘરે વહી આવ્યો છું, હાથ પગ ધોઈ નાખ્યા, હવે ઘડીક ખમે નાવું પણ બપોરા કરીને પછી ગરમ પાણી કરીને પછી નાય. ભાઈ શું બનાવ્યું? શું બનાવ્યું બા? ડાયર લાગે, સડી ડાયર.
હા, તો એ ઉભરાણે નહીં ઉભરે.
બા પાછા સાંભળે નહીં ને.
ઉભરાણે
સડી ડાયર મેલી હે બાફવા.
સડી જાય નહીં હાથ તો.
હમ સડી ડાયર એટલે બધાને ખવાય ને બાપાને અમારે
રીંગણાનું કરવું, રીંગણા મોતી જરા.
બાને પાછા મોતી જરા નીકળે, માંદા જેવા થઈ ગયા હતા.